અમેરિકી રાષ્ટ્રપતિ અને યુક્રેનિયન રાષ્ટ્રપતિ વચ્ચે સરેઆમ ઝઘડો થયો છે અને આ ઝઘડો એવો છે કે આખા દુનિયાભરમાં જોવાઈ રહ્યો છે. આ ઝઘડો કોઈનાથી છુપો રહ્યો નથી. એટલો વિવાદ છેડાઈ ગયો છે કે તેને લઈને આગળ શું પરિણામ આવશે તે પણ હવે જોવાનું રહ્યું. શુક્રવારે ઓવલ ઓફિસમાં હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો હતો. ટ્રમ્પે એક મીટિંગ દરમિયાન ઝેલેન્સ્કી પર પ્રહારો કર્યા હતા. મેં તમને બધાની સામે ખૂબ ઠપકો આપ્યો છે. સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે ઝેલેન્સ્કી ત્રીજા વિશ્વયુદ્ધને ઉશ્કેરી રહ્યા હતા. વાત અહીં પૂરી ન હતી થઈ. ડોનાલ્ડ ટ્રમ્પ ઝેલેન્સ્કીને જમાડ્યા વિના જ વ્હાઇટ હાઉસ છોડી દેવાનો પણ આદેશ આપી દીધો હતો. આ પછી ઝેલેન્સ્કી એક ક્ષણ માટે પણ અહીં વ્હાઇટ હાઉસમાં રોકાયા ન હતા. તેમના પણ ખૂબ જ અપમાન સાથે વ્હાઇટ હાઉસ છોડી દીધું હતું. આ લડાઈ ત્યારે થઈ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કી ઓવલ ઓફિસમાં વાતચીત માટે મળ્યા હતા. 45 મિનિટની વાતચીત દરમિયાન બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક એવું તે શું થયું કે છેલ્લી 10 મિનિટમાં લડાઈ અને ઝઘડામાં પરિણમી હતી. વધુ જ આવા સમાચારો માટે જોતા રહો JaherKhabar.